મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. નવરાત્રિમાં પડશે વરસાદ, દિવાળી બાદ પણ વરસાદ પીછો નહીં છોડે. જી હા મિત્રો, જાણો અંબાલાલ પટેલની આગાહી. વાત કરીએ તો ગુજરાતમાં હાલ સર્વાધિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. જી હા મિત્રો, નવરાત્રિમાં વરસાદ ખેલૈયાઓની મજા બગાડશે. છઠ્ઠા નોરતાની દશેરા સુધી રાજ્યના અનેક ભાગોમાં વરસાદ વરસશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિમાં વરસાદ વરસશે, જેના કારણે ખેલૈયાઓનો ખેલ બગડશે. જી હા મિત્રો, વાત કરીએ તો રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં એક સપ્તાહથી વધારે વરસાદ પડી રહ્યો છે અને નદીના નાળા અને જળાશયો છલકાઈ ગયા છે, ત્યારે ફરી એકવાર વરસાદનું જોર રાજ્યમાં વધી શકે છે તેવો અહેવાલ બહાર આવ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. ત્રીસ ઓગસ્ટ સુધી અને સપ્ટેમ્બરના શરૂઆતના રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદ, ભારે વરસાદની શક્યતા વ્યક્ત છે. અંબાલાલ પટેલની આગાહી છે. જી હા મિત્રો, હવામાન ભેગા નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને વધુ એક આગાહી કરી છે. તેમણે જણાવ્યા મુજબ વરસાદ હજુ ગયો નથી. અત્યારે બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે સત્યાવીસથી અઠ્યાવીસ તારીખોના રોજ વાતાવરણમાં પલટવાર જોવા મળી રહ્યો છે. ત્રીસ ઓગસ્ટ સુધી અને સપ્ટેમ્બરની શરૂઆતમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.